પેશન્ટ અહીંયા દાખલ થયેલું હતું, સામાન્ય બીમારી લઈને આવેલું અને આપણા ડૉક્ટરે એને ટ્રીટમેન્ટ આપેલી હતી. પણ પેશન્ટને આપણે બિલ પણ જે સામાન્ય બીમારીને લગ લગતું હોય એ જ આપેલું છે, કંઈ બિલ કંઈ એને વધારે આપેલું નથી. એને બહાર જઈ અને પોતાની રીતે ફેક ડોક્યુમેન્ટ તૈયાર કરેલા છે અને એ ડોક્યુમેન્ટથી એને પોતે મેડિક્લેમ મૂકેલો હશે અને આટલી મોટી એમાઉન્ટ છે એ આપણને જાણ બહાર હતી, એટલે આપણને ખબર પણ નથી ને આપણે કોઈ પણ જાતના પાંચ રૂપિયા પણ એના લીધેલા નથી ખોટા કે એને કોઈ પણ જાતના. પેશન્ટ મયુરભાઈ છુચ્છર હતું અને લગભગ આઠ નવ મહિના કે એટલા જૂનું પેશન્ટ, ઘણા ટાઈમ પહેલાંનું હતું અને પોતાનો એને એની ભૂલ એને સમજાણી હશે તે પોતે મેડિકલ ક્લેમ પાછો પણ ખેંચી લીધો છે. એને પણ પૈસા મળેલા નથી અને અમે તો લીધા જ નથી. હા, એટલે એને પોતે ફેક ડૉક્ટરે લખી દીધા વગર જ કોઈ બીજા ડૉક્ટરની લઈ મદદ કે ગમે તેમ એને બીજા ખોટા ડોક્યુમેન્ટ તૈયાર કરેલા છે, ફેક ડોક્યુમેન્ટ તૈયાર કરેલા છે. એને સામાન્ય એને પણ એની પાસેથી પૈસા લીધેલા નથી, ખાલી સાઇન સિક્કા કરે એમ કે એનો ક્લેમ છે, કદાચ ક્વેરી હોય તો પાસ થઈ જાય એવા અનુસંધાને પોતે સાઇન સિક્કા કરી દીધા છે. એ ભાવિકભાઈ માંકડ એડમિનનું કામ કરે છે. હા, હવે જે એને નિવેદનમાં પણ એ પોલીસ ફરિયાદ ચાલુ છે એટલે એની તપાસ ચાલુ છે, એમાં આપણે નિવેદન આપી દીધું છે કે મયુરભાઈએ પણ પોતે કે મારી ભૂલ છે સ્વીકારી લીધું છે અને ભાવિકભાઈએ પણ સ્વીકારી લીધું છે કે આ ભૂલ મારી છે. અમારા જે માણસ એને પેશન્ટે સ્વીકાર એફિડેટ કરાવીને કહી દીધું છે કે આ આમાં સમર્પણની તો કાંઈ ભૂલ જ નથી અને પેશન્ટે કહી દીધું છે કે મેં મારી જાતે રિપોર્ટ ફેક તૈયાર કરેલા છે. મારે ત્યાં ગાયનિક વિભાગ છે, ફિઝિશિયન વિભાગ છે, પીડિયાટ્રિક ચાલુ છે, જનરલ સર્જરી થાય છે. નબળાઈની એવી બીમારી લઈને આવ્યો હતો, આવી મોટી બીમારીની તો જાણ ડૉક્ટરને પણ કરેલી નથી.